ભુજ તાલુકાના બન્ની પશ્ચિમમાં આવેલ ખારી ગામમાં મારવાડા વાસ રામદેવપીરનો ધાર્મિક મેળો યોજાયો. ભાદરવા સુદ 9 સોમવારના તારીખ 1 સપ્ટેમ્બર સવારે દેશી ઢોલ સાથે રમઝટ અને સાંજે 6 કલાકે ધ્વજારોહણ અને સાંજે 7 કલાકે રામદેવ પીરનો સામૈયું અને દેશી ઢોલ સાથે રામદેવ પીરના રાસુડા સહિતના કાર્યક્રમો યોજાયા હતા, જેમાં સમાજના લોકો તેમજ જય રામદેવ પીર ગ્રુપ ભાઈઓ, બહેનો, વડીલો હાજર રહ્યા હતા અને આયોજક રામજી ધરડા, વીકે ધરડા, કેશાભાઈ ધરડા, દામાભાઈ ધરડા તેમજ સમાજ લોકોએ જહેમત ઉઠાવી હતી. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani, તાલુકો નખત્રાણા.
આયા રે કાન મોરલી વારા. એ ગોપીએ જા સંગૈયા જોલાયા રે મોહન મોરલી વારા. એ ગલો સના દે જો સાવેરા રે મોહન મોરલી વારા. અરે કાન મોરલી વારા.